નમસ્તે મિત્રો, અમારા દિવ્ય અને અત્યંત ખાસ જ્યોતિષ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. મારા પ્રિય મિત્રો, આજનો દિવસ કોઈ સામાન્ય ક્ષણ નથી, કારણ કે આગામી 24 કલાકમાં દેવોના ભગવાન મહાદેવે સ્વયં તમારા ખજાના ભરવાનું વચન આપ્યું છે. આ કોઈ સામાન્ય ભવિષ્યવાણી નથી. આ એવો સમય છે જ્યારે ઉપરનો ન્યાય પણ તમારા પક્ષમાં ઝૂકશે. મહાદેવે તમારા જીવન અંગે એક મોટો અને નિર્ણાયક નિર્ણય લીધો છે અને હવે તમારી કુંડળી હવે કોઈ પંડિત કે કેલ્ક્યુલેટરના હાથમાં નથી, પરંતુ ખુદ ભગવાન શિવના ત્રિશૂળની છાયા હેઠળ છે. મિત્રો, આગામી 24 કલાકમાં તમે જોશો કે જે રસ્તાઓ પહેલા બંધ હતા તે આપમેળે ખુલી જશે અને જે ભાગ્ય અત્યાર સુધી સુષુપ્ત હતું તે સાતમા સ્વર્ગની ઊંચાઈને સ્પર્શતું જોવા મળશે. હે દેવોના ભગવાન મહાદેવ, જે કોઈ આ પવિત્ર અવાજ સાંભળે છે અને આ વિડિયોને લાઇક આપીને અમારી ચેનલમાં જોડાય છે, તેના પર હંમેશા તમારા આશીર્વાદ રહે. તેના જીવનમાં ક્યારે પૈસાની અછત ન રહે. તેના ઘરમાં હંમેશા ખુશી, શાંતિ અને આનંદ છવાઈ રહે. હે ભોલેનાથ, અમે હાથ જોડીને પ્રાર્થના કરીએ છીએ કે તમે તમારા સાચા ભક્તોની દરેક ચિંતા, દરેક દુઃખ અને દરેક જરૂરિયાતને દૂર કરો. મિત્રો, આ પ્રાર્થના ફક્ત શબ્દોની નથી. તે હમણાં તમારા જીવનમાં પ્રવેશી રહેલી ઉર્જાનું આહ્વાન છે. હવે ધ્યાનથી સાંભળો મિત્રો, કારણ કે આજનો દિવસ તમારા જીવનમાં એક નવો અધ્યાય લખવા જઈ રહ્યો છે. આ ક્ષણ તમને અહેસાસ કરાવશે કે દરેક કાળી રાત પછી ચોક્કસપણે એક સવાર થશે. જે લોકોએ લાંબા સમયથી સંઘર્ષ કર્યો છે, જેમણે ફરિયાદ વિના પોતાનું કાર્ય કર્યું છે, જેમણે વારંવાર નિષ્ફળતાઓ પછી પણ મહાદેવનું નામ છોડ્યું નથી, તેમના માટે આજથી પરિસ્થિતિઓ બદલાવા લાગશે. આજનો દિવસ તમારા મન અને આત્મામાં એક અનોખી શાંતિ લાવશે. તમારા મનમાં જે બેચેની, ભય અને મૂંઝવણ હતી તે ધીમે ધીમે ઓછી થઈ જશે. તેની જગ્યાએ એક વિચિત્ર, સકારાત્મક લાગણી આવશે. મિત્રો, આજે બનતો યોગ તમારા જીવનમાં સ્થિરતા અને સુરક્ષા દર્શાવે છે. આ તે સમય છે જ્યારે તમને અંદરથી એક અવાજ સંભળાશે જે તમને કહેશે કે હવે ડરવાની જરૂર નથી. તમારી નાણાકીય પરિસ્થિતિની આસપાસનો તણાવ જે લાંબા સમયથી ચાલી રહ્યો છે તે આજે ઓછો થવા લાગશે. આજે તમને એવા સમાચાર મળી શકે છે જે તમારા ચહેરા પર સ્મિત લાવે અથવા એવી નિશાની મળે જે તમને ખાતરી આપે કે ભગવાન તમારી વાત સાંભળી રહ્યા છે. ઘણા લોકોને આજે અચાનક નાણાં તે ફાયદાકારક રહેશે. મારા પ્રિય મિત્રો, આજનો દિવસ પ્રેમના મામલામાં પણ ખાસ છે. જે લોકો લાંબા સમયથી લાગણીઓને દબાવીને રાખે છે અને કોઈને પણ પોતાની લાગણીઓ વ્યક્ત કરવામાં અસમર્થ હતા, તેમના માટે આ સમય હિંમત લાવશે. આજે તમને લાગશે કે સંબંધોમાં અંતર અને ગેરસમજ ધીમે ધીમે દૂર થઈ રહી છે. તમારા જીવનસાથી અથવા પ્રિયજન સાથેની વાતચીત મધુર બનશે. એકલતા અનુભવતા લોકો પણ નવા ભાવનાત્મક જોડાણના સંકેતો જોઈ શકે છે. મહાદેવના આશીર્વાદ આજે તમારા હૃદયને હળવા અને શાંત કરશે. સ્વાસ્થ્યની વાત કરીએ તો, મિત્રો, આજનો દિવસ તમને શરીર અને મન બંનેને સંતુલિત કરવાનું મહત્વ સમજવામાં મદદ કરશે. જે લોકો લાંબા સમયથી થાક, તણાવ અથવા અનિદ્રાથી પીડાય છે, તેઓ થોડી રાહત અનુભવી શકે છે. આજે તમારે તમારા શરીરના સંકેતો સાંભળવાની જરૂર છે. મહાદેવના આશીર્વાદથી તમે અંદરથી થોડા મજબૂત અને વધુ સ્થિર અનુભવશો. આ એવો સમય છે જ્યારે તમે નકારાત્મક વિચારસરણી છોડી દેવા અને સકારાત્મક ટેવો અપનાવવાનો સંકલ્પ કરી શકો છો અને આ સંકલ્પ સફળ થશે. મિત્રો, મહાદેવના આશીર્વાદથી આજે સાત ઈચ્છાઓ માટે દરવાજા ખુલી રહ્યા છે જેનો તમે કદાચ કોઈને ઉલ્લેખ પણ ન કર્યો હોય. પહેલી ઈચ્છા તમારા આત્મસન્માન સાથે સંબંધિત છે. આજથી લોકો તમારી વાતને ગંભીરતાથી લેવાનું શરૂ કરશે. બીજી ઈચ્છા નાણાકીય સુરક્ષા સાથે સંબંધિત છે, જ્યાં તમને લાગશે કે પરિસ્થિતિઓ ધીમે ધીમે તમારા નિયંત્રણમાં આવી રહી છે. ત્રીજી ઈચ્છા કૌટુંબિક શાંતિ અને ખુશી સાથે સંબંધિત છે, જ્યાં ઘરનું વાતાવરણ પહેલા કરતાં વધુ સુમેળભર્યું બનશે. ચોથી ઈચ્છા તમારા અધૂરા કાર્યો સાથે સંબંધિત છે, જે હવે ગતિ પકડશે. પાંચમી ઈચ્છા તમારા ભય અને શંકાઓના વિસર્જન સાથે સંબંધિત છે. છઠ્ઠી ઈચ્છા જૂના બોજ અથવા દેવાથી મુક્તિ તરફ નિર્દેશ કરે છે. અને સાતમી ઈચ્છા તમને નવી આશા અને તમારા ભવિષ્ય માટે નવી દિશા આપશે. મારા પ્રિય મિત્રો, આજના સૌથી મોટા સારા સમાચાર એ છે કે તમારું ભાગ્ય હવે તમારા માટે સ્પષ્ટ થઈ જશે, જેમ સ્વચ્છ પાણીમાં તળિયું દેખાય છે. હવે મૂંઝવણ, શંકા અને ભયનું ધુમ્મસ દૂર થવા લાગ્યું છે. તમે સમજવા લાગશો કે કોણ તમારું છે અને કોણ ફક્ત ઢોંગ કરી રહ્યું છે. આ સમજ તમારા જીવનમાં સૌથી મોટો પરિવર્તન લાવવાની છે. ઘણા લોકો માટે આજનો દિવસ અચાનક મહાન નસીબનો પાયો નાખી શકે છે. તમે જે લોટરી જેવું નસીબની વાત કરો છો તે આજના યોગોમાં સ્પષ્ટપણે દેખાય છે.
દેવી લક્ષ્મીના આશીર્વાદથી આજે તમને એક નવો શુભ સંકેત મળી શકે છે. તે કોઈ વ્યક્તિ, સમાચાર અથવા તકના રૂપમાં હોઈ શકે છે. પરંતુ તે તમને ખાતરી આપશે કે સમૃદ્ધિ હવે તમારા જીવનમાં આવી રહી છે. મિત્રો, આ સમયે હું મહાદેવના સાચા ભક્તોને વિનંતી કરું છું કે તેઓ આ સંદેશને હળવાશથી ન લે. આ શ્રદ્ધા અને શ્રદ્ધાનો સમય છે. જે લોકો ભોલેનાથનો અનાદર કરે છે તેમના માટે તેમના માર્ગો મુશ્કેલ લાગે છે. તેથી વિચાર, શબ્દ અને કાર્યમાં મહાદેવનું સન્માન કરો. આ સંદેશને શરૂઆતથી અંત સુધી સાંભળો, કારણ કે દરેક શબ્દમાં એક એવી ઊર્જા રહેલી છે જે તમારામાં જાગૃત થઈ શકે છે. જો તમે ઈચ્છો છો કે મહાદેવની આ કૃપા તમારા જીવનમાં કાયમી બને, તો આ વિડિયોને લાઇક કરો. જેમને તેની જરૂર છે તેમની સાથે શેર કરો અને આ દિવ્ય યાત્રાનો ભાગ બનવા માટે અમારી ચેનલમાં જોડાઓ. આ ફક્ત એક વિડિયો નથી, તે તમારા જીવનમાં બદલાતા સમયની નિશાની છે. મારા પ્રિય મિત્રો, હવે થોડી વધુ ઊંડાણપૂર્વક સમજો, કારણ કે જ્યારે મહાદેવની કૃપા ધીમે ધીમે ઉતરે છે, ત્યારે તે ફક્ત એક ઘટના બની જતી નથી. તે તમારા સમગ્ર જીવનની દિશા બદલી નાખે છે. આગામી 24 કલાકમાં તમે કેટલીક વસ્તુઓનો અનુભવ કરશો જે સરળતાથી ઉકેલાઈ જશે. ઘણા સમયથી તમને ન મળેલો ફોન અચાનક આવી શકે છે. કોઈ એવી વ્યક્તિ જે તમને ટાળી રહી છે તે તમારો વ્યક્તિગત સંપર્ક કરવાનો પ્રયાસ કરશે. આ કોઈ સંયોગ નથી. તે એ સમયનો સંકેત છે જ્યારે મહાદેવ પોતે તમારા માર્ગમાંથી અવરોધો દૂર કરવાનું શરૂ કરશે. મિત્રો, આ સમયે એક ખૂબ જ મહત્વપૂર્ણ વાત સમજવી મહત્વપૂર્ણ છે. જ્યારે ભાગ્ય ઉગે છે, ત્યારે કસોટીઓ પણ આવે છે. આગામી 24 કલાકમાં તમારે તમારા શબ્દો અને વર્તન પર ખાસ ધ્યાન આપવું જોઈએ. ગુસ્સામાં લીધેલા નાના નિર્ણયનો પણ નોંધપાત્ર પ્રભાવ પડી શકે છે. મહાદેવ તમને વધુ ઊંચાઈઓ પર લઈ જવા માંગે છે, પરંતુ તે એ પણ જોઈ રહ્યા છે કે તમે તે ઊંચાઈઓને સંભાળવા સક્ષમ છો કે નહીં. તેથી શાંત રહેવું, ધીરજ રાખવી અને કોઈના પ્રત્યે કઠોર શબ્દોથી દૂર રહેવું એ આજે શ્રેષ્ઠ ઉકેલ છે. હવે ચાલો આજે અને આગામી થોડા કલાકોમાં તમે કયા સંકેતોનો અનુભવ કરી શકો છો તેની ચર્ચા કરીએ. ઘણા લોકો આજે મહાદેવનું નામ વારંવાર સાંભળશે. તમે ક્યાંક ભજન વાગતું સાંભળી શકો છો અથવા અચાનક સોશિયલ મીડિયા પર ભગવાન શિવ સંબંધિત સંદેશ શોધી શકો છો. કેટલાક લોકો પાણી, સફેદ રંગ અથવા પર્વતોનું સ્વપ્ન જોઈ શકે છે.
આ ચોક્કસ કરો. મારા પ્રિય મિત્રો, પૈસા વિશે ખૂબ જ ગહન વાત સમજો. મહાદેવ દ્વારા આપવામાં આવેલ સંપત્તિ ફક્ત ચલણમાં આવતી નથી. તે યોગ્ય સમયે યોગ્ય તકના રૂપમાં આવે છે. આગામી 24 કલાકમાં તમને કોઈ વિચાર, સૂચન અથવા કોઈ રસ્તો મળી શકે છે, જેને જો ગંભીરતાથી લેવામાં આવે તો ભવિષ્યમાં તમારા માટે સંપત્તિનો મુખ્ય સ્ત્રોત બની જશે. આ આળસનો સમય નથી. આજે જે નાનું લાગે છે તે ભવિષ્યમાં સંપત્તિનો મહત્વપૂર્ણ સ્ત્રોત બની શકે છે. કેટલાક લોકો માટે આજનો દિવસ જૂના દેવા અથવા નાણાકીય સમસ્યાઓના ઉકેલની શક્યતાનો સંકેત પણ આપે છે. આજે સંપૂર્ણ ઉકેલ ન મળી શકે, પરંતુ તમને દિશા મળશે. મહાદેવની કૃપાથી તમે સમજવા લાગશો કે પૈસા કેમ આવતા હતા અને તે કેમ રોકાતા નહોતા. આજથી તમારા વિચારો બદલાશે અને આ પરિવર્તન ધીમે ધીમે તમારી નાણાકીય પરિસ્થિતિને સ્થિર કરશે. મિત્રો, જ્યારે પ્રેમ અને સંબંધોની વાત આવે છે, ત્યારે આ ખૂબ જ સંવેદનશીલ સમય છે. જેમણે ખરેખર હૃદયથી પ્રેમ કર્યો છે, ફક્ત બદલામાં રાહ જોવા માટે, રાહ જોવાનો સમય સમાપ્ત થવાનો છે. આગામી 24 કલાકમાં તમને એક ભાવનાત્મક સંકેત મળી શકે છે જે તમને આંતરિક શાંતિ આપશે. જે લોકો લાંબા સમયથી વૈવાહિક વિવાદનો અનુભવ કરી રહ્યા છે તેઓ આજે સંવાદનો માર્ગ શોધી કાઢશે. ફક્ત અહંકારને માર્ગમાં ન આવવા દેવાનું ધ્યાન રાખો. મહાદેવના આશીર્વાદ ફક્ત ત્યારે જ ટકી રહે છે જ્યારે તમારી પાસે નમવાની શક્તિ હોય. સ્વાસ્થ્યની વાત કરીએ તો મિત્રો, આજે તમારે તમારા શરીર કરતાં તમારા મનને વધુ આરામ કરવાની જરૂર છે. તમે લાંબા સમયથી બોજા હેઠળ છો. જો શક્ય હોય તો થોડો સમય એકલા વિતાવો અને મહાદેવનું ધ્યાન કરો. જો તમને કોઈ મંત્ર ખબર ન હોય તો પણ ફક્ત તમારા મનમાં ઓમ નમઃ શિવાયનો જાપ કરવો પૂરતો છે. આ ધીમે ધીમે તમારો માનસિક થાક ઘટાડશે. આજે ઘણા લોકો સારી ઊંઘ અનુભવી શકે છે, જે એક મહત્વપૂર્ણ સંકેત છે કે તમારી ઊર્જા યોગ્ય દિશામાં વહન થઈ રહી છે. હવે શનિદેવના પ્રભાવને સમજો. શનિદેવ તમને શીખવી રહ્યા છે કે શાંતિ અને શિસ્ત સાચી સંપત્તિ છે.
આગામી 24 કલાકમાં તમે એક એવો અનુભવ અનુભવી શકો છો જે તમને તમારા ભૂતકાળના કાર્યોનું સત્ય સમજવામાં મદદ કરશે. જો તમે ક્યારે કોઈને નુકસાન પહોંચાડ્યું નથી, તો શનિનો આ સમયગાળો તમારા માટે ઢાલ તરીકે કામ કરશે. પણ જો તમે ભૂલ કરી હોય, તો આજે જ તેને સુધારવાનું મન બનાવો. માફી માંગવી એ નબળાઈની નિશાની નથી, પરંતુ સમય કિંમતી છે. આ સમય દરમિયાન જે લોકો ભક્તિ સાથે જોડાયેલા રહે છે તેઓ જ તેનો સંપૂર્ણ લાભ લઈ શકશે. તેથી આ ભાષણને અંત સુધી સાંભળો, તેને લાઇક કરો અને જેમને તેની જરૂર હોય તેમને શેર કરો. આ ફક્ત ચેનલ માટે જ નહીં પણ તમારી પોતાની ઉર્જાને મજબૂત કરવા માટે પણ છે. જ્યારે તમે સારા કાર્યમાં ભાગ લો છો, ત્યારે તેના ફળ અનેક ગણા પાછા મળે છે. મારા પ્રિય મિત્રો, આ સમય વધુ સંવેદનશીલ બન્યો છે. જેમ જેમ મહાદેવની કૃપા તમારા જીવનમાં ઊંડાણપૂર્વક વધે છે, તેમ તેમ કેટલાક પડદા પણ હટવા લાગે છે. આગામી 24 કલાકમાં તમે કેટલાક સત્યો જોશો જે પહેલા તમારી નજરથી છુપાયેલા હતા. તમે કેટલાક લોકોના વર્તનમાં થોડો ફેરફાર જોઈ શકો છો જેમના પર તમે આંધળો વિશ્વાસ કરતા હતા. ગભરાશો નહીં. આ નુકસાન માટે નથી, પરંતુ તમારા રક્ષણ માટે છે. જ્યારે મહાદેવ કોઈને ખૂબ ઊંચાઈ પર લઈ જાય છે, ત્યારે તે પહેલા રસ્તો સાફ કરે છે. મિત્રો, આ સમયે ખૂબ કાળજી રાખવી જરૂરી છે. આગામી 24 કલાકમાં તમારી યોજનાઓ, તમારી કમાણી અથવા તમારા આગામી પગલાં વિશે કોઈને કહેવાનું ટાળો. આ સમય શાંતિથી આગળ વધવાનો છે, દેખાડો કરવાનો નહીં. મહાદેવના આશીર્વાદ શાંત પર વધુ રહે છે. આજે જે લોકો ઘોંઘાટ કરે છે તેઓ સૌથી પહેલા ઊર્જા ગુમાવશે. જો તમે આજે કંઈક મહત્વપૂર્ણ શીખો છો, તો તેને તમારી પાસે રાખો. જ્યારે યોગ્ય સમય આવશે, ત્યારે તે માહિતી તમને સૌથી વધુ લાભ લાવશે. હવે, જે મોટા સારા સમાચારનો સતત સંકેત આપવામાં આવી રહ્યો છે તેના પર ધ્યાન આપો. આગામી 24 કલાકમાં ઘણા લોકોના જીવનમાં એક અણધાર્યો નાણાકીય માર્ગ ખુલશે. આ કોઈ સીધો રસ્તો નહીં, પરંતુ એક તક હશે જેને સમજવા માટે થોડી સમજદારી અને ધીરજની જરૂર પડશે. કેટલાક લોકોને આજે અચાનક કોઈ જૂનો કાગળ, જૂની ફાઇલ અથવા જૂની વાતચીત યાદ આવી શકે છે જે પાછળથી નાણાકીય લાભ તરફ દોરી જશે. આ મહાદેવનો સંકેત છે કે તમારા જીવનમાં કંઈ પણ બગાડ્યું નથી. દરેક અનુભવ હવે ફળ આપવા માટે તૈયાર છે.
મારા પ્રિય મિત્રો, આ તે લોકો માટે ખાસ સમય છે જેમણે વારંવાર ભાગ્યને શાપ આપ્યો છે, પરંતુ પોતાના કાર્યોથી હાર માની નથી. હવે નસીબ તમારો પીછો કરવા જઈ રહ્યું છે. આજે તમે અનુભવશો કે તમારા આંતરિક ભય ઓછા થઈ રહ્યા છે અને તમારો આત્મવિશ્વાસ વધશે. આ આત્મવિશ્વાસ જ તમને યોગ્ય સમયે યોગ્ય નિર્ણયો લેવામાં મદદ કરે છે. મહાદેવના આશીર્વાદથી તમે આજે ખોટા નિર્ણયો ટાળી શકશો, ભલે પરિસ્થિતિ થોડી જટિલ લાગે. આ સમય તેમના માટે મજબૂત બંધન લાવશે. આજે કેટલાક લોકો તેમના પ્રિયજનો પાસેથી એવા શબ્દો સાંભળી શકે છે જે તેમના હૃદયમાં રહેલા ભારે બોજને હળવો કરશે. આ બધું ભગવાન શિવની કૃપાનું પરિણામ છે, જે હૃદયની ગાંઠો ખોલે છે. આજે ખૂબ જ મહત્વપૂર્ણ સ્વાસ્થ્ય ચેતવણી છે. જો તમારા શરીરમાં થાકના સંકેતો દેખાઈ રહ્યા છે, તો તેને અવગણશો નહીં. આજે વધુ પડતી દોડધામ ટાળો. ભગવાન શિવ ઈચ્છે છે કે તમે મજબૂત બનો, પરંતુ સંતુલન સાથે. વધુ પાણી પીવાથી, ઊંડા શ્વાસ લેવાથી અને નકારાત્મક સમાચારોથી દૂર રહેવાથી તમારા ઉર્જા સ્તરમાં ઝડપથી સુધારો થશે. ઘણા લોકો આજે અચાનક પોતાની અંદર હળવાશનો અનુભવ કરશે, જાણે કોઈ બોજ હટી ગયો હોય. હવે ભગવાન શનિદેવનો વિશેષ પ્રભાવ સમજો, જે આજે ખૂબ જ ગુપ્ત રીતે કાર્ય કરી રહ્યો છે. ભગવાન શનિદેવ તમને શીખવી રહ્યા છે કે જે સહન કરે છે તે જ જીતે છે. જો તમને આજે કોઈ પણ કાર્યમાં વિલંબ થાય છે, તો ચીડાઈ ન જાઓ. તે વિલંબ તમને ભવિષ્યના નુકસાનથી બચાવી રહ્યો છે. ભગવાન શનિદેવની કૃપાથી તમે ઉતાવળ ટાળવાની શક્તિ મેળવી રહ્યા છો. આ શક્તિ તમને ભવિષ્યમાં ખૂબ ખુશી લાવશે. દેવી લક્ષ્મીની ઊર્જા આજે તમારા વર્તન સાથે જોડાયેલી છે. આજે તમે જેટલા નમ્ર બનશો, તમારા જીવનમાં સંપત્તિનો પ્રવાહ એટલો જ વધશે. કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને મદદ કરવાનો નાનો હાથ, કોઈ વૃદ્ધ વ્યક્તિનો આદર કરવો અથવા કોઈ પ્રિયજનની વાત ધીરજપૂર્વક સાંભળવી એ બધી ક્રિયાઓ છે જે લક્ષ્મીના આશીર્વાદ આકર્ષે છે. આજે સંપત્તિની દેવી દેખાડાથી નહીં પણ મૂલ્યોથી પ્રસન્ન થાય છે. મારા પ્રિય મિત્રો, સાત ઈચ્છાઓમાંથી બે હવે વધુને વધુ સક્રિય થઈ ગઈ છે.
એક ઈચ્છા તમારા નાણાકીય ભયના અંત સાથે સંબંધિત છે અને બીજી તમારા આત્મવિશ્વાસના પુનરાગમન સાથે. જેમ જેમ આ બે ઈચ્છાઓ મજબૂત થશે, તેમ તેમ બીજી ઈચ્છાઓ પોતાનો માર્ગ શોધી કાઢશે. તેથી આજે તમારામાં અને મહાદેવમાં વિશ્વાસ રાખો. આ સમયે હું મહાદેવના સાચા ભક્તોને એક વાત કહેવા માંગુ છું. આ ભાષણ સાંભળતી વખતે કોઈપણ નકારાત્મક વિચારોને તમારા મનમાં પ્રવેશવા ન દો. જો તેઓ આમ કરે છે, તો સમજો કે તેઓ છેલ્લી વાર માથું ઊંચું કરી રહ્યા છે. આ વિડિયોને લાઇક કરવી, ચેનલમાં જોડાવું અને તેને શેર કરવું એ ફક્ત એક ક્લિક નથી, તે તમને આગળ લઈ જતી ઊર્જા સાથે ઊભા રહેવાનું છે. જે લોકો અંત સુધી જોડાયેલા રહે છે તેમને જ સંપૂર્ણ ફળ મળે છે. મારા પ્રિય મિત્રો, આપણે હવે એવા તબક્કે તેઓ તેમના ડરને દૂર કરી રહ્યા છે અને તેમને વિશ્વાસથી બદલી રહ્યા છે. આજે ઘણા લોકોને અચાનક ખ્યાલ આવશે કે તેમને હવે કોઈની સામે પોતાને સાબિત કરવાની જરૂર નથી. તેમને ફક્ત પોતાના બંદૂકો પર વળગી રહેવાની જરૂર છે. મિત્રો, આ સમય એક ખૂબ જ સૂક્ષ્મ પણ મહત્વપૂર્ણ ચેતવણી છે. આગામી 24 કલાકમાં કોઈપણ સંઘર્ષ, ચર્ચા અથવા ઉશ્કેરણીથી દૂર રહો. કોઈ જાણી જોઈને તમને ભાવનાત્મક રીતે અસ્થિર કરવાનો પ્રયાસ કરી શકે છે. પછી ભલે તે તમારા પરિવારમાં હોય, કામ પર હોય કે કોઈ જૂના પરિચિત સાથે હોય. મહાદેવ તમારી પરીક્ષા કરી રહ્યા છે કે તમે પ્રતિક્રિયા આપો છો કે પરિસ્થિતિને સમજદારીપૂર્વક સંભાળો છો. યાદ રાખો, આજે તમારું મૌન તમારી સૌથી મોટી તાકાત છે. જે લોકો આજે સંયમ રાખે છે તેમને આવતીકાલે સૌથી વધુ ફાયદો થશે. હવે કોઈ મોટી ઘટના પર ધ્યાન આપો જેના સંકેતો મજબૂત બની રહ્યા છે. આગામી 24 કલાકમાં તમને એવા સમાચાર મળી શકે છે જે પહેલી નજરે સામાન્ય લાગે છે, પરંતુ તેની પાછળ એક મોટી તક છુપાયેલી છે. આ તક નોકરી, વ્યવસાય, જમીન, વાહન, પૈસા અથવા નવા સાહસ સાથે સંબંધિત હોઈ શકે છે. કેટલાક લોકોને અચાનક બેંક, સરકારી કામ અથવા દસ્તાવેજ સંબંધિત સંદેશ મળી શકે છે. ગભરાશો નહીં. આ એક સંકેત છે કે અટકેલા કાર્યો ગતિ પકડવાના છે. જ્યારે મહાદેવ રસ્તો બનાવે છે, ત્યારે તે પહેલા કાગળો અને સિસ્ટમોને હલાવી દે છે. મારા પ્રિય મિત્રો, જેમને લાગતું હતું કે તેમનું નસીબ હંમેશા બીજાઓનો પક્ષ લે છે અને તેઓ પોતે કંઈ મેળવી શક્યા નથી, તેમના માટે ચિત્ર બદલાવાનું છે.
આજથી તમે જોશો કે નાની નાની બાબતો દ્વારા પરિસ્થિતિઓ તમારા પક્ષમાં કામ કરવા લાગી છે. કોઈ તમને પૂછ્યા વિના મદદ કરશે. તમારા શબ્દો ક્યાંક મહત્વપૂર્ણ માનવામાં આવશે. તમારું કાર્ય કોઈપણ અવરોધો વિના આગળ વધશે. આ બધું એક સંકેત છે કે તમે હવે એકલા નથી. મહાદેવ પોતે તમારી સાથે ચાલી રહ્યા છે. આજે તમારા પ્રેમ જીવનમાં એક નિર્ણાયક ઊર્જા કામ કરી રહી છે. જો કોઈ સંબંધ તમને તોડી રહ્યો છે, તો આજે તમને તેના વિશે સ્પષ્ટતા મળશે. તમને જાતે જ ખ્યાલ આવશે કે તમે કેટલું આપી શકો છો અને ક્યાં રોકાઈ શકો છો. આજે જેમનો પ્રેમ સાચો છે તેમની વચ્ચે ભાવનાત્મક ઊંડાણ વધશે. એક નાનો હાવભાવ, એક સરળ વાતચીત હૃદયને ખૂબ જ આશ્વાસન આપશે. આ દેખાડો કરવાનો સમય નથી, પરંતુ હૃદય સાથે જોડાવાનો છે. સ્વાસ્થ્યની વાત કરીએ તો આજનો દિવસ ખૂબ જ મહત્વપૂર્ણ સંકેત છે.